ગુજરાત સરકારે ગુજરાતના યાત્રાધામો જે છે એમાં સોમનાથ, અંબાજી અને દ્વારકા, એમાં સર્કિટ હાઉસ જે છે એને 5 સ્ટાર હોટલની અંદર પરિવર્તિત કરવાની તૈયારી શરૂ કરી દીધી છે. ગુજરાત સરકાર એક નિર્ણય લેવા જઈ રહી છે, એ તમને કદાચ ખુશી થાય અથવા તમને મજા આવે એવી હોઈ શકે, કારણ કે જો તમે ગુજરાતભરમાં યાત્રાધામો કે ગુજરાતના અનેક શહેરોમાં જાઓ તો તમે જોયું હશે કે સરકારના સર્કિટ હાઉસ હોય છે, અતિથિ ગૃહ, અને આ સર્કિટ હાઉસોના રૂમ અને એની સુવિધા એટલી બધી સરસ હોય છે. પરંતુ અત્યાર સુધી આ સર્કિટ હાઉસનો જે લાભ છે, એની સુવિધા છે, એ માત્ર નેતાઓ અને અધિકારીઓને જ એનો લાભ મળતો હતો. પરંતુ સરકાર હવે એવો નિર્ણય લેવા જઈ રહી છે કે સામાન્ય લોકો પણ આવા સર્કિટ હાઉસની અંદર રહી શકે છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Gujarat સરકારે ગુજરાતના યાત્રાધામો જે છે એમાં સોમનાથ, અંબાજી અને દ્વારકા, એમાં સર્કિટ હાઉસ જે છે એને 5 સ્ટાર હોટલની અંદર પરિવર્તિત કરવાની તૈયારી શરૂ કરી દીધી છે. અને આ યાત્રાધામો ઉપરાંત અમદાવાદ સહિતના જે 7 મહાનગરો છે એમાં પણ સર્કિટ હાઉસની જે સેવાઓ છે એ પીપીપી મોડલ ઉપર ખાનગીકરણ થશે. પીપીપી એટલે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ. એના હેઠળ ખાનગી સંચાલકોને સર્કિટ હાઉસ સોંપાશે એવો ગુજરાત સરકાર નિર્ણય લઈ રહી છે. હવે આ 4 સ્ટાર, 5 સ્ટાર કક્ષાના જે સર્કિટ હાઉસો બનશે એની અંદર સામાન્ય નેતાઓ અને અધિકારીઓ તો રોકાઈ શકશે, પરંતુ સામાન્ય લોકોને પણ રહેવાની પરવાનગી આપવામાં આવશે. અને એવું જાણવા મળ્યું, હજુ ભાડું નક્કી નથી થયું, પરંતુ એવું જાણવા મળ્યું છે કે સરકાર લોકોની પાસે મિનિમમ ભાડું વસૂલશે, બહુ હેવી ભાડું નહીં હોય એવું અત્યારે જાણવા મળ્યું છે. અને આ આખું જે તૈયારી છે એ રાજ્યના માર્ગ અને મકાન વિભાગ તૈયારી કરી રહ્યું છે અને એનું ટેન્ડર બહાર પાડવાની પણ તૈયારી છે. હવે આમાં જે કેટલીક શરતો છે એ જાણવા મળી છે એ મુજબ 3 યાત્રાધામ છે, એટલે સોમનાથ, અંબાજી અને દ્વારકા, એના સર્કિટ હાઉસને 10 વર્ષ માટે પીપીપી ધોરણે આપવામાં આવશે અને એ 5 સ્ટાર કક્ષાના હશે. એવી જ રીતના અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર, જામનગર, જુનાગઢ, આ બધા જે સર્કિટ હાઉસ છે, જે 7 મહાનગરપાલિકાઓના, એને 3 વર્ષ માટે ખાનગી સંચાલકોને સોંપવામાં આવશે. આની અંદર એવું નક્કી થશે કે સર્કિટ હાઉસની જે માલિકી છે એ સરકારની જ રહેશે, પરંતુ એ સિવાય જે સર્કિટ હાઉસનું સંચાલન છે, રેસ્ટોરન્ટ છે, કેટરિંગ છે, રૂમ સર્વિસ છે, ઇલેક્ટ્રિક સર્વિસ છે, સફાઈ છે, આ બધી બાબતો છે એ સંચાલકોના શિરે રહેશે. એવું પણ જાણવા મળ્યું છે કે દિલ્હીમાં જે ગરવી ગુર્જરી અતિથિ ગૃહ છે એવું સેમ મોડેલ આ ગુજરાતના સર્કિટ હાઉસમાં અપનાવવામાં આવશે. હવે જે શરતો છે બીજી, એની અંદર જેટલા બી સર્કિટ હાઉસમાંથી જે 5 સ્ટારમાં કન્વર્ટ થશે એમાં 25% રૂમ સરકાર માટે ફરજિયાત આરક્ષિત રાખવામાં આવશે અને એ 25 રૂમમાંથી 2 VVIP room એ કાયમ માટે આરક્ષિત રહેશે. એટલે 2 રૂમ એવા છે કે જે કોઈને જ નહીં અપાશે, એ વીઆઈપી માટે સુરક્ષિત રહેશે. આ સિવાય ધારો કે ચૂંટણીના સમયે કે કોઈ જાહેર કાર્યક્રમની અંદર સરકારે આવા સર્કિટ હાઉસમાં રૂમ રાખશે તો સરકાર પણ એના માટે સરકારી નિયમ મુજબ ભાડું ચૂકવશે. એવું પણ જાણવા મળ્યું છે કે દ્વારકાની અંદર 555 રૂમ આપવામાં આવશે અને અંબાજીની અંદર 1045 રૂમ ફાળવવામાં આવશે. આની અંદર એક નિયમ એવો છે કે સરકારી જે પ્રતિનિધિઓ હશે એ જો 2 દિવસ પહેલાં બુકિંગ કરાવશે તો સરકારી ભાડા મુજબ એમને રૂમ મળશે. એક દિવસ પહેલાં જો બુકિંગ કરાવશે તો સંચાલકનો જે એજન્સી રેટ હશે એ લાગશે અને જો બુકિંગ કરાવશે નહીં તો એનો રૂમ આરક્ષિત નહીં રહે. જો જગ્યા હશે તો જ એમને રૂમ મળશે. સામાન્ય લોકો માટે હજુ ભાડું નક્કી નથી કરાયું, એ ચર્ચા વિચારણા ચાલી રહી છે. પરંતુ એક ફાયદો હવે એ થવાનો છે કે સર્કિટ હાઉસની અંદર જે મોટી મોટી 5 સ્ટાર હોટલો છે એટલું તો ભાડું નહીં જ હોય અને એક સારી સુવિધા સાથે સામાન્ય લોકોને પણ રહેવા મળશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.